જો સરસ મજાની આજે પકોડી બનાવવાની છે. એ માવો પણ બની ગયો છે, ભરપૂર મસાલો નાખી દીધો છે. હવે પાણી બનાવીને નાખીને પછી ગરમ કરવાનું છે. ને આ પકોડીના ખોખા લાવી દીધા છે, તળવાના છે. ને આ લોટ બાંધી દીધો છે મસાલો નાખીને લીલા મરચાંનો. સરસ મજાની ચટણી બનાવી દીધી છે પકોડી બનાવવા માટે. તારે પકોડી ખાવી હોય તો ઘરે બનાવવાની. ને અમે આ પકોડી કોઈ બનાવી નથી એટલે નીતિનભાઈની ફરમાઈશ આવી હતી એ પકોડી ખાવી છે, તો ચલો બનાવી દઉં. ખૂબ બીમારી, ખૂબ બધા વાયરસ ચાલુ છે, એટલે જે વસ્તુ છોકરાને ખાવી ઘરે બનાવી દેવી, બહારની વસ્તુ ના ખવડાવી. જો ખોખો હવે કાઢીને તળી નાખશે એ ગરમા ગરમ જમવા બેહાર દેશે. પાછું
હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? એ પકોડી બનાવો ના?
હવે બનાવી હતી એટલે પછી પકોડી બનાવી.
આ તો પકોડી વાત પકોડી તૈયાર લાયા છે. હેલો દોસ્તો, પકોડીના બિલા તૈયાર આવે છે અને આને છે ને એ તળવામાં આવે છે, એટલે પકોડી બની જાય છે ફર્સ્ટ ક્લાસ. અને આ ફુદીનો ફુદીનો નાખ્યો છે અને પાણી બનાવ્યું એકદમ તમતમતું.
બધા
અને તો બજાર જેવું પાણી બનાવ્યું છે અને પકોડી તૈયાર થઈ છે સરસ મજાની. આજ તો ઘણા દાડા થઈ ગયા પકોડી ખાધા. હવે મેં પકોડી બનાવી દઉં. હવે નીતિન કંટાળે બપોર હતી પકોડી બનાવી બનાવી નાખો. ઓકે, બાય.
બે ફેમિલી આ બાર આપણે ખાઈ ના અને ઘરે બધા વસ્તુ જે બનાવે એ ફેમિલી સંગારે ખાઈએ તો બનાવી દીધી છે સરસ મજાની પકોડી.
ઓકે, પકોડી બનાવો.
ચલો બને છે
દોસ્તો, પકોડી તૈયાર થઈ ગઈ છે. ખાવું હોય તો આવી જાઓ. પાણીપુરી સરસ મજાનો મસાલો બનાવ્યો છે. ચાકા જામ જો પાણી બની ગયું છે, તમતમતી બની ગઈ પકોડી. એક બાજુ તળવાનું ચાલુ છે, એક બાજુ જમવાનું ચાલુ છે.
જમવાનું.
અને તમારે પકોડી ખાવી હોય તો કોમેન્ટ લખજો, તમને કોમેન્ટ જવાબ આપશું. બોલતા
ચલો આપણે જો પકોડી તળવા બેસી ગયા છે હવે ને ગરમા ગરમ જમવા બેહાર દીધા છે. જમી લો હવે.
સરસ મજાની પકોડી છે.
ચલો ચલો પકોડી ચાલુ છે, મસાલા પૂરી બનાવવાનું ચાલુ છે. થોડી મસાલા પૂરી બનાવી, થોડી પકોડી બનાવી છે. સરસ મજાની વણી નાખી, બધું બધું ભરપૂર મસાલો નાખીને હવે કાપી નાખશે.
ચોરસ પૂરી બનાવે
ફટાફટ બની જાય.
છે. ચોરસ પૂરી સારી લાગે, વીઆઈપી પૂરી, પંજાબી પૂરી કહેવાય.
તો ભાવે ને.
પંજાબમાં ચોરસ પૂરી આવે, બનાસકાંઠામાં ગોળ આવે.
પકોડી છે, પૂરી છે આજના વિડીયામાં.
ચાલો દોસ્તો, જમવું હોય તો આવી જાઓ. સરસ મજાની પૂરી બનાવી છે મસાલાવાળી અને ગોળની પૂરી ખાવાની છે. અને આ પણ પકોડી ખાય છે, મજા ના આવે. આખી નાઈટ જાય પકોડી ખાવા તો. એને હંગાત પૂરી ખાવી પડે, ગોળ ખાવા પડે, ચટણી ખાવી પડે, તો નાઈટ જાય આખી. એમ એમ શું ખાવું પડે, બરાબર? પૂરી ખાવી તો આવી જાય. ચોરસ પૂરી સરસ મજાની બનાવી છે. બોલ.
ચલો, આપણે જો પકોડી બનાવી દીધી નાસ્તા માટે ને પૂરી બનાવી દીધી છે, મસાલા પૂરી, ગોળ, ચટણી, દૂધ, જે રીતે ખાવી હોય એ રીતે તમે ખાઈ શકો છો. ચલો, હવે જમી લો પૂરી ગોળ. ચલો, પાલક પકોડા અમે બનાવી ગયા છે. જો, સરસ મજાના ક્રિસ્પી ક્રિસ્પી બનાવ્યા છે. ને બાજુમાં તળાય છે અને જમ જમતું જાય છે ઋતિકભાઈ. જો, ઋતિકભાઈ જમવા બેહાડી દીધા છે. આ તો ગરમ ગરમ સારા લાગે, ઠરી જાય પછી ના ભાવે. પાલક પકોડા હે મસ્ત બને.
ક્યાં ક્યાં બેના પાલક પકડો બહુ કાળી બડી સારી બની છે ને, બાકી પાલક ખાવાની મજા આવે લે.
શિયાળા શિયાળા ખવડાય પાલક પકોડા ને એવું. ઉનાળા તો ભાવે નહીં એવું આપણે.
હમ
એટલે બનાવી પછી જમવા બેહાડ દે પપ્પા એને.
દોસ્તો નમસ્કાર. અત્યારે ઠંડીની મોસમ છે ફૂલ, એના ઉપર છે ને પાલક પકોડા બનાવ્યા છે અને મેથી પકોડા બનાવ્યા છે. સરસ મજાની કઢી બનાવી છે અને સાથે સાથે મરચાં તળ્યા છે, તીખા અને ચમચમચા. બાકી ખાવાની મોજ થઈ જાય. શિયાળામાં છે ને આવું હલકો ખોરાક ખાવો પડે તો પાલક પકોડા છે, બ્રેડ પકોડા છે, ગોટા છે, એવું ખાવો ને અમુક શિયાળામાં તો મજા આવે. બાકી ખાઓ પીઓ, મજા મોજ કરો, જલસા કરો. ભાઈ હંગાત આપવા નહીં ચીડી. અને થોડીક એવું લાગે ને ઉત્તરાયણ આવે છે, પણ મિત્રો તમે છે ને થોડુંક પુણ્યમાં ધ્યાન આપજો એટલે જિંદગી આપણી સફળ બની જાય. એટલે ઉત્તરાયણના દિવસે ખાસ કરી પુણ્ય તમે કરજો. અને આજુબાજુને કૂતરા હોય અને ગાય હે એને રોટલી ખવડાવજો, કૂતરાને બિસ્કિટ ખવડાવજો. આવું થોડા ઘણું પુણ્ય કરો ને આપણી પેઢી હંમેશા ઊંચી આવે, નીચી ના જાય. અને ખાસ કરીને ઓલા પેલા સત્સંગમાં કીધેલું છે, જળ, અગ્નિ, પવન આ ત્રણ વસ્તુ હાસો તો જીવનમાં છે ને બખો ના આવે. અને ભૈયા ભૈયાની કોઈ કાપવા નહીં અને સુખ શાંતિ રહેવાનું. ભૈયા કંપો હોય તો ભગવાન રાજી હોય. એના પર પકોડા પર તમે લાઈક કરજો અને શેર કરજો પકોડા ખાવા હોય તો.
ચલો, આપણે જમવા બેહાડી દીધા છે. જો, હવે ગરમ ગરમ તમે જમી લો. બધે જમાડી પછી જ આપણે જમવાનું છે. એટલે આપણે તો પછી ઠંડા જ ખાવાના છે. ગરમ ગરમ જમી લો.
ઓકે.
ચલો, પાલક પકોડા અમે બનાવવા ગયા છે. જો, સરસ મજાના ક્રિસ્પી ક્રિસ્પી બનાવ્યા છે. એ બાજુમાં તળાય છે ને જમ જમતું જાય છે ઋતિકભાઈ. જો, ઋતિકભાઈ જમવા બેહાડી દીધા છે. આ તો ગરમ ગરમ સારા લાગે, ઠરી જાય પછી ના ભાવે. પાલક પકોડા હે મસ્ત બને.
કયો કયો પેલા પાલક પકડો બહુ કઢી બડી સારી પડી છે ને, બાકી પાલક ખાવાની મજા આવે લે.
શિયાળા શિયાળા ખવડાય પાલક પકોડા ને એવું. ઉનાળા તો ભાવે નહીં એવું આપણે.
હમ.
એટલે બનાવી પછી જમવા બેહાર દે પપ્પા એને. ચલો, આપણે બધું જમી લીધું છે. હવે ને જવાનું વાસણ ઉટકવા, ગેસ સાફ કરી દઈશ અને કચરા પોતું કરી પછી આ વાસણ ઘસવા, વાસણ બાસણ ઉટકી ને ચોખ્ખી ચડાવી નાખશે, પછી આરામ કરશે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જ્યાં ગમે જોવો છો કોમેન્ટ બોક્સમાં લખજો, અમને ખબર પડે તમે મારા વિડીયો જોવો છો. ને સપોર્ટ આલ્યો એવો હાલતા રહેજો. જય શ્રી.